ઓમ સૂર્યાય નમઃ. કલયુગના પ્રત્યક્ષ દેવ એવા સૂર્યનારાયણ દેવનું વ્રત મહામાસની સુદ સાતમથી થાય છે અથવા તો કોઈ પણ રવિવારથી શરૂ કરી શકાય છે. ગાથા ચેનલ પર આજના વિડીયોમાં આપણે સૂર્યનારાયણ દેવના વ્રતની વિધિ તથા કથા સાંભળીશું. ભવિષ્યમાં આવી અન્ય કથા વાર્તા સાંભળવા માટે ગાથા ચેનલ સાથે જોડાઈ રહી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક અવશ્યથી કરજો. વ્રતની વિધિ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સૂર્યનારાયણની પૂજા કરવી. પૂર્વ દિશામાં મોં રાખી પાણી વડે તેમને અર્ઘ્ય આપવું. કથા વાર્તા સાંભળવી. કથા સાંભળતી વખતે મનમાં સૂર્યનારાયણ સૂર્યનારાયણ એમ બોલવું. આમ છ માસ સુધી વ્રત કરવું. વ્રત દરમિયાન બને તો એકટાણું કરવું અને દૂધ ભાત ખાવા. vrat katha. પૂર્વ સમયમાં ભગવાન સૂર્યનારાયણ વનમાં રહેતા હતા. તેઓ પુખ્ત વયના થયા ત્યારે માને કહેવા લાગ્યા.
માતા, મારો વિવાહ કરો, હવે હું ઉંમરલાયક થયો છું.
માએ કહ્યું.
બેટા, આ વનમાં તારો વિવાહ કોની સાથે કરવો?
માતા, આ વનમાં એક રાણી રહે છે. તેમને રનાદે નામે એક સુંદર છોકરી છે. તેની સાથે મારો વિવાહ કરો.
સૂર્યનારાયણે ઉપાય બતાવવા કહ્યું. માતાએ કહ્યું.
બેટા, એ મારું કયું માનશે?
સૂર્યનારાયણે કહ્યું.
પૂછવામાં આપણું શું જાય છે?
સૂર્યનારાયણના કહેવા પ્રમાણે રાણી પાસે જઈ સૂર્યનારાયણની માતાએ માંગુ નાખ્યું. રાણી થોડીવાર તો કંઈ બોલી નહીં. ત્યાર પછી તેણે કહ્યું.
તમારો સૂર્ય આખો દિવસ નૌકરની સેવા કરે છે. સવારે જાય તે સાંજે ઘેર પાછો ફરે. ત્યાં સુધી મારી દીકરી તેની રાહ જોતી ભૂખી બેસી રહે? ના, એવું તો કદાપી નહીં બને.
સૂર્યની માતા આથી નિરાશ થઈ ગઈ અને ઘેર આવી સૂર્યને બધી વાત કરી. સૂર્યનારાયણ ત્યારે તો કંઈ બોલ્યા નહીં, પણ બીજે દિવસે સવારે જવાનો વખત થયો ત્યારે માને કીધું.
માં, આજે આપણે ઘેર રનાદે કલેડું માંગવા આવશે. તમારે એની માને કેવડાવવાનું છે કે ઠીકરી ભાગશે તો દીકરી લઈશ.
એમ કહી તેઓ ચાલ્યા ગયા. થોડીવાર પછી સૂર્યદેવના કહેવા પ્રમાણે રનાદે કલેડું માંગવા આવ્યા. સૂર્યની માએ કહ્યું.
બેટા, કલેડું તો આપું, પણ તારી માને જઈને કહી આવ કે ઠીકરી ભાંગશે તો તેના બદલામાં દીકરી આપવી પડશે.
રનાદેએ તો રાણીને આ બધી વાત કરી ત્યારે રાણીએ કહ્યું,
એમાં શું, એટલામાં કંઈ થોડી ઠીકરી ભાંગી જવાની હતી? જા, લઈ આવ.
રનાદે કલેડું લઈ આવ્યા. મા દીકરી બંનેએ રોટલા ઘડીને ખાધા. ત્યારબાદ રનાદે સૂર્યદેવની માતાને કલેડું પાછું આપવા ગયા. ત્યાં રસ્તામાં અચાનક જ બે સાંઢિયા લડવા લાગ્યા અને તેની હડફેટમાં રનાદે આવી જતા કલેડું નીચે પડી ફૂટી ગયું. આથી રનાદે પોતાના ઘેર પાછા આવ્યા અને માને સઘળી વાત કરી. રાણીએ જઈને સૂર્યની માતાને વાત કરી. સૂર્યનારાયણની મા તો રાજી થઈ ગયા અને કહ્યું,
મેં તો તમને પહેલા જ કહ્યું હતું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. હવે તમારી દીકરીનો વિવાહ મારા સૂર્ય સાથે કરો.
આખરે રાણીએ સૂર્યનારાયણ સાથે રનાદેના વિવાહ કરવાનો નિશ્ચય કર્યો અને ગોળ ધાણા ખાધા. સૂર્યનારાયણ અને રનાદે પોતાના વિવાહની વાત સાંભળી રાજી થયા. સૂર્યનારાયણે માને કહ્યું,
માં, તમે રાણીને કહી આવો કે કાલે મારો સૂર્ય પરણવા આવશે.
માતાએ તો રાણીને કહી દીધું, પણ રાણી તો ચિંતાતુર બની કહેવા લાગ્યા,
એક દિવસમાં હું શી રીતે પહોંચી વળીશ? તમે એ બધી ચિંતા ન કરો, મારો સૂર્ય પહોંચી વળશે.
સૂર્યની માએ જવાબ આપ્યો. બીજે દિવસે સૂર્યનારાયણે રાણીના ઘરની જગ્યાએ સરસ મજાનો મહેલ બનાવી આપ્યો. તેમાં સઘળી સાધન સામગ્રી આવી ગઈ. જ્યાં સૂર્યનારાયણ હાજર હોય ત્યાં કઈ વાતની ખોટ હોઈ શકે? સૂર્યનારાયણ વાજતે ગાજતે પરણવા આવ્યા અને રનાદેને સાથે લઈ ચાલતા થયા. રાણીએ ભીના હૈયે દીકરીને સાસરે વળાવી. સૂર્યનારાયણ રનાદે સાથે સુખેથી દિવસો વિતાવા લાગ્યા. સૂર્યદેવ સવારે ઘરેથી જાય તે સાંજે પાછા આવે અને પછી જ રનાદે જમે છે. આ એમનો દૈનિક ક્રમ થયો. આથી રનાદેનું શરીર સુકાવા લાગ્યું. થોડા દિવસ પછી રાણી દીકરીને ઘેર આવી ચડ્યા અને તેનું સુકાયેલું શરીર જોઈ પૂછવા લાગ્યા,
દીકરી, તું આમ સુકાઈ કેમ ગઈ? માં, સૂર્યનારાયણ સવારે વહેલા નીકળી જાય છે અને છેક સાંજે પાછા ઘેર આવે છે. એ ભૂખ્યા હોય પછી મારાથી શી રીતે જમાય? એમને જમાડીને પછી જ હું જમું છું.
રનાદેએ માને કહ્યું. રાણીએ એનો ઉપાય બતાવતા કહ્યું,
દીકરી, તું એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, એ પછી તું જમે તો વાંધો નહીં આવે.
બીજે દિવસે સૂર્યનારાયણ રોજના ક્રમ મુજબ ફરવા નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં જ રનાદે બોલ્યા,
ઊભા રહો, આજે તમે સાકરનું પાણી પીને જાઓ.
આ સાંભળી સૂર્યનારાયણ આશ્ચર્ય પામ્યા અને તેમને કહેવા લાગ્યા,
રનાદે, તમને ખબર છે, જ્યાં સુધી હું નવખંડના જીવ માત્રને પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી ના પીવાય.
રનાદેને થયું કે આ સાચું હશે કે શું? આજે તેમનું પારખું કરી જોઉં ત્યારે ખબર પડે. એમ વિચારી તેમણે એક કીડીને જમીન પરથી ઉઠાવી એક દાબડીમાં પૂરી દીધી અને એ દાબડીને પાણિયારામાં મૂકી દીધી. સાંજે સૂર્યનારાયણ પાછા ફર્યા એટલે રનાદેએ કહ્યું,
સ્વામી, સમસ્ત પૃથ્વીના પ્રાણીઓનું તમે પૂરું કરી આવ્યા? એમાંનું કોઈ ભૂખ્યું નથી રહ્યું ને?
સૂર્યનારાયણ વિસ્મય પામી બોલ્યા,
હા, પણ તમારે એવું કેમ પૂછવું પડ્યું?
રનાદેએ કહ્યું,
તમારી વાત ખોટી છે. હજુ પણ એક જીવ ભૂખ્યો રહી ગયો છે. ઊભા રહો, હું તમને બતાવું.
એમ બોલી તેઓ પાણિયારામાંથી પેલી દાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો દાબડી બંધ કરતી વખતે પોતાના કપાળ પર ચોટેલા ચોખામાંથી એક દાણો દાબડીમાં પડી ગયો હતો અને ગરણાનો છેડો દબાઈ ગયો હતો. આથી કીડી તો ગરણાના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર સુખેથી બેઠી હતી. આ દ્રશ્ય જોઈ રનાદે ખુદ આશ્ચર્યમાં પડી ગઈ. સૂર્યનારાયણ મંદ મંદ સ્મિત ફરકાવા લાગ્યા, પરંતુ રનાદેએ પોતાના પર શંકા કરી. આથી સૂર્યનારાયણ તેમના પર નારાજ થઈ ગયા અને તેમને શ્રાપ આપી બેઠા
કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભળભળતા રહેજો.
એમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રનાદેનો રાખ્યો અને બાકીનું તેઓ ખાઈ ગયા. આમ કેટલાક દિવસ સુધી ચાલ્યું. આથી માનું શરીર પણ સુકાવા લાગ્યું. સૂર્યનારાયણે એક દિવસ માને પૂછ્યું,
માં, તમારું શરીર કેમ સુકાવા માંડ્યું?
શું કરું દીકરા, તે રનાદેને શાપ આપ્યો છે એટલે એ વધારે રાંધે તોય ખૂટે છે. આથી અમારા ભાગ્યમાં એક જ કોળિયો આવે છે.
માતાએ કહ્યું. સૂર્યનારાયણ માતાની વાત સાંભળી વિચારમાં પડી ગયા. થોડી વાર તો તેઓ કશું બોલી ના શક્યા. ત્યાર પછી તેમણે માતાને ઉદ્દેશીને કહ્યું,
તો પછી તમે મારું વ્રત કેમ નથી કરતા?
મારું વ્રત છ માસ સુધી કરો અને એ પછી ઉજવજો. વ્રત ઉજવતી વખતે સવા ચાર શેરના ઘઉંનો લોટ, શેર ઘી, ગોળ આ બધું લઈ લાડુ બનાવવા. નૈવેદ્યમાં એ લાડુ ધરાવવા. ત્યાર પછી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયોના ગોવાળને, ત્રીજો અતિથિ કે બ્રાહ્મણને જમાડી, ચોથો લાડુ પોતે પ્રસાદ તરીકે ખાવો. આ રીતે મારું વ્રત કરવાથી દુઃખ દારિદ્ર્ય નાશ થાય છે અને બળ, બુદ્ધિને ધન વધે છે, શરીર સુખમાં રહે છે, વાંજિયા મેળું પણ ટળે છે અને આયુષ્ય વધે છે.
ત્યાર પછી રનાદે અને માતાએ સૂર્યનારાયણનું વ્રત છ મહિના સુધી કર્યું. એ વ્રત ઉજવતી વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. તેમને બોલાવી તેઓએ જમાડ્યા. વ્રતના પ્રભાવથી રનાદે હવે થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. વ્રતના તપને લીધે હવે તેમને કોઈ વાતે દુઃખ ન હતું. વનમાં રામ લક્ષ્મણની સાથે સીતાજી પણ આવ્યા હતા. સીતાજીએ પણ સૂર્યનારાયણનું વ્રત કર્યું હતું. આથી તેમણે રામ લક્ષ્મણને ઉદ્દેશીને કહ્યું, તમે તો જમીને આવ્યા છો, મારે આ વાર્તા કોને કહેવી? લક્ષ્મણે કહ્યું, ભાભી, તમે ચિંતા ન કરો. આ જ વનમાં એક રબારણના એકના એક દીકરાનું મૃત્યુ થયું છે. આથી રબારણ ભૂખી ભડભડતી બેસી રહી છે. તમે ત્યાં જઈ તેને વાર્તા સંભળાવો. સીતાજી તો આ વાત સાંભળી તરત રબારણને ત્યાં જઈ પહોંચ્યા અને તેને સૂર્યનારાયણની વ્રત કથા સંભળાવા લાગ્યા. વાર્તા પૂરી થઈ ત્યાં એક ચમત્કાર થયો. રબારણનો છોકરો જે મરી ગયો હતો તે આળસ મરડીને બેઠો થયો, સજીવન થઈ ગયો. આ ચમત્કાર જોઈ રબારણ આનંદ વિભોર થઈ ગઈ. તે સીતાજીને પગે લાગી અને તેમની પાસે સૂર્યનારાયણ વ્રતની વિધિ જાણી વ્રત કરવાની તેમણે પ્રતિજ્ઞા લીધી. જય સૂર્યનારાયણ દેવ. જેવા તમે વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર બધાને ફળ્યા, એવા વ્રત કરનાર સૌ કોઈને ફળજો. હરિઓમ તત્સત.